નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, તરત જ બદલી નાખું ને એવી નથી હેસિયત મારી કે નથી આદત. તે પછી મિત્ર હોય કે કપડાં, બંનેને હું વર્ષો સુધી સાચવું છું. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, તમને જાણીને આનંદ થશે, અમારા પ્રણેતા પરમ પૂજ્ય બા અત્યારે હાજર છે અને મારા કરતાં તમે લોકો વધારે એને ઓળખો છો, એટલા માટે તમને કહું છું કે મારા બા હાજર હોય ને ત્યારે એની સ્ટ્રિક્ટ સૂચના હોય કે કોઈ પણ તમને રેસીપી કે વસ્તુ બતાવીને તો ઓથેન્ટિક બતાવી, એમાં કોઈ વસ્તુ ખોટી ન બતાવી. તો આજે આ જે રેસીપી તમારા માટે લઈને અમે આવી ગયા છીએ ને, એ એકદમ ઉનાળામાં તમારા શરીરને ઠંડુ બોર રાખે અને એકદમ તમારો કોઠો ઠંડો રહે ને એના માટેની વસ્તુ છે. અત્યારે લોકો આને છાસ મસાલો કહે છે, પણ આ મસાલો દરેકની બનાવવાની પદ્ધતિ અલગ અલગ હોય છે, પણ ઓથેન્ટિક પદ્ધતિને અમારી ઘરે કેવી રીતે બને છે ને એ તમને આજે બતાવીશું. એનું કારણ છે કે આ ઉનાળામાં આપણે કેવી રીતે આનો ઉપયોગ કરવો અને તમારા પેટમાં કેવી રીતે આને ઠંડક મળે એ તમામ વસ્તુ, એનું માપ કેવી રીતે લેવું, કેવી રીતે પીવું અને કેવી રીતે આને સાચવવું અને કઈ વસ્તુ તમને શું ઇફેક્ટ કરશે, આ તમામ માહિતી અમે તમને આપશું. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, ઉનાળામાં બનતો છાશનો ઠંડક આપતો મસાલો.
ઠંડો મસાલો. શું મસાલો પણ કોઈ દિવસ ઠંડો હોઈ શકે? અરે વાલા મિત્રો, આ મસાલો ઠંડો પણ છે અને છાશનો પ્રિય મિત્ર પણ છે. એટલે જ તો આ બંનેનું મિલન કરવાથી પેટને ખૂબ જ શાંતિ મળે છે. અને પાછું આ છાશબેન છે ને, એ તો ભોળા છે, એને તો બધાયની સાથે ફાવે. એટલે તેનું ધ્યાન રાખવા માટે અને આ બધું પચાવવા માટે આ મસાલાભાઈને એની સાથે રહેવું પડે છે. આવો પરોપકારી છે ઠંડો મસાલો.
ચાલો મિત્રો, હવે તમને આજે સમજાવી દઈ અને બતાવી દઈ કે ભાઈ અમારે ત્યાં આજે ગરમ મસાલો થાય છે. એકચ્યુઅલી આને ગરમ મસાલો ન કહેવાય, પણ ઠંડક આપતો એક સરસ મજાની વસ્તુ કહેવાય ઉનાળાનો ગરમ મસાલો. એમ એનું કારણ છે કે આને આપણે છાશમાં વાપરશું અને છાશમાં જે વસ્તુ વાપરવાની હોય એ તમારા શરીરને અને તમારી હેલ્થને કઈ રીતે ઇફેક્ટ કરે છે એની તમને જાણકારી આપવી જોઈએ. તો એ માપ સહિત તમને કહેશું. સૌથી પહેલાં લઈ લેશું આપણે આ જીરું. જીરું છે ને મિત્રો, આને 100 ગ્રામ લીધું છે. જેટલું જીરું લ્યો ને એનાથી અડધા ભાગના ધાણા લેવાના. એટલે આ લઈ લીધા છે આપણે ધાણા.
આનો વજન છે 50 ગ્રામ. 100 ગ્રામ જીરું હોય તો 50 ગ્રામ ધાણા હોય, અને એની સામે કાળા મરી લીધા છે, એ પણ 50 ગ્રામ લીધા છે. 25 ગ્રામ લીધું છે આપણે સાદું નમક, સાદું મીઠું, બરોબર છે. 50 ગ્રામ લીધા છે ફોદીનાના પાન, પણ આને તડકામાં સૂકવી દીધા છે. પછી આને હવે શેકશું આપણે અને પછી એનો પાવડર બનાવશું. એની સાથે લઈ લીધું છે સંચળ. સંચળ લેવાનું છે 100 ગ્રામ. સૂંઠ પાવડર તમારે 100 ગ્રામ જીરું હોય ને એટલે 25 ગ્રામ તમારે સૂંઠ પાવડર લેવાનો. જેટલા તમને અનુકૂળતામાં આવે ને એટલા તુલસીના પાન તમે લેશો, તમારા ટેસ્ટ મુજબ નાખશો તો તમને મજા આવશે. સાકર છે ને એ એકદમ ઓપ્શનલ વસ્તુ છે, પણ નાખશો તો ખૂબ વસ્તુ સારી થશે અને દરેક વસ્તુ શું ઇફેક્ટ કરે છે ને એ બધું તમને કહીશ. તો આ જીરું છે ને એ એવી સરસ મજાની વસ્તુ છે કે કુદરતે આપણને આપેલી આ ઔષધિ છે. અને તમને જાણીને આશ્ચર્ય થશે કે હિન્દુસ્તાનમાં ખાલી બે જ રાજ્યો એવા છે કે જ્યાં જીરાનું ઉત્પાદન થાય છે. એક છે આપણું સૌરાષ્ટ્ર અને બીજું છે રાજસ્થાન. સૌરાષ્ટ્રની ક્વોલિટી સારી આવે અને રાજસ્થાનની વર્લ્ડ લેવલે બેસ્ટ આવે. આ બે ક્વોલિટીના જીરા આવે છે. તમે કહેતો પરાગભાઈ જીરું તો ઊંઝાનું વખણાય. ના મિત્રો, જીરું ઊંઝામાં જીરાનું માર્કેટ સૌથી મોટું છે. એટલે અહીંયાથી બધું જીરું ઊંઝા જાય છે, આપણે ત્યાંથી જાય છે અને રાજસ્થાનથી નહીં જાય છે. બેયનું જીરું ત્યાં ભેગું થઈને સૌથી મોટું માર્કેટ ત્યાં ભરાય અને આખા વર્લ્ડના લેવાવાળા ત્યાં આવે. એનું કારણ છે કે જીરું છે ને એ તમારા પેટને એકદમ ઠંડક આપે અને ઉનાળામાં તમારે ખાસ જીરું ખાવું જોઈએ. એનું કારણ છે કે શેકેલું જીરું તમે ખાશો ને તો ઉનાળામાં કોઈ દિવસ તમારે એસિડિટીનો સામનો નહીં કરવો પડે, આ ગેરંટી છે. મિત્રો, ધાણા એટલા માટે કે ધાણા છે ને એ એક એવી વસ્તુ છે કે આ ટોક્સિનનું કામ કરે છે. આપણા શરીરમાં જે કાંઈ કચરો હોય ને એ બહાર કાઢવાનું કામ કરે છે. ધાણા તમે પલાળેલા પીવો, સવારના પોરમાં નૈણા કોઠે પીવો અથવા રાત્રે સુવાટાણે પીવો, સવારના પોરમાં એકદમ છૂટથી બાથરૂમ આવે તમને. આ ઈ કામ કરે છે. એટલે આપણા શરીરમાં રહેતો તમામ પ્રકારનો કચરો દૂર કરે છે. એટલે આ મસાલામાં આનો ઉપયોગ કરીએ છીએ. મેક્સિમમ 95% લોકોને એવી જાણકારી છે કે કાળા મરી, આટલા બધા મરી રહી તો એસિડિટી થઈ જાય. અરે મિત્રો, એસિડિટી કોઈ દિવસ ન થાય. એનું કારણ છે કે કાળા મરી છે ને એ તાસીરે એકદમ ઠંડા, એટલે કોઈ પણ ચૂરણમાં કે તમે મસાલામાં કાળા મરીનો ઉપયોગ કરે ને તો એ તમને ઠંડક આપે. આ કોઈ દિવસ એસિડિટી ન કરે અને તમારી તમામ વસ્તુ તમે જે ખાધી હોય ને એને પચાવવામાં મદદ કરે છે. સંચરમાં બધા લોકોને ખબર જ છે કે સંચર શું કામ કરે છે. સંચર છે ને આપણા શરીરમાં ગેસ નથી થવા દેતો.
આના માટે આ મસાલામાં આનો ઉપયોગ થાય છે. ફોદીનાના પાનની તો તમને ખબર જ છે, કારણ કે પાણીપુરી લવર તો બધા હોય જ. પાન નાખવાથી આ આપણો મસાલો છે ને એ પાચક બને છે. નમક સ્વાદ અનુસાર. આ તમામ જે વસ્તુ આપણે ભેગી કરી છે ને એને તમને અનુકૂળતાવાળો સ્વાદ આવે ને એના માટેની આ વસ્તુ છે. સૂંઠ પાવડર એ ઠંડક આપનારી વસ્તુ છે. સૂંઠ છે એ તાસીરે ઠંડી હોય છે. અને મહારાષ્ટ્રમાં તમે લોકો જાઓ ને તો લીલા ધાણા એટલે કે કોથમરી અને આદુ બે ટોચી અને છાશમાં નાખીને પીવડાવવામાં આવે. આવી આ સરસ મજાની વસ્તુ છે, એટલા માટે આપણે આ સૂંઠ પાવડરનો ઉપયોગ કરીએ છીએ. આ જીવનમાં સૌથી સારામાં સારી કોઈ ઔષધિ હોય તો એ આપણા આંગણે છે, એ છે તુલસી. એ તમારા સ્વાદ અનુસાર આનો ઉપયોગ કરી શકો છો. અને તમે કહેશો કે પરાગભાઈ, આ તમે સાકરના ગાંગડા લઈને શું ઊભા છો? અરે મિત્રો, આ સાકરના ગાંગડા નથી, આ ઠંડકની વસ્તુ છે. અને તમે જ્યારે છાશનો મસાલો બનાવતા હોય ને ત્યારે હંમેશા આપણે ઉનાળામાં આનો ઉપયોગ કરવાનો છે. ઉનાળામાં પરિસ્થિતિ એવી હોય કે ગમે તેવા દહીં, છાશ ગમે તે હોય ને તે ખાટા પડી જાય. એ ખટાશને કાપવા માટે અને પેટને ટાઢક આપવા માટેની આ વસ્તુ છે. જો તમને અનુકૂળતા આવે તો જરૂરથી નાખજો, સરસ મજાનો મસાલો થશે અને તમારા પેટમાં 100% ઠંડક થશે, એની જવાબદારી. હવે તમે કહેશો કે પરાગભાઈ, બહાર જે મસાલા મળે છે એમાં તો તમે ઘણું બધું નાખે છે લોકો. આજકાલ તો હવે આમચૂરનો ઢગલો કરે છે. તો આમચૂરનો ઢગલો કરે છે તો ભાઈ છાશ તો ઓલરેડી ખાટી હોય, એમાં આમચૂર નાખીને એને વધારે ખાટી કરીને તમારે શું કરવા માગો છો એ મને હજી લગીને સમજાણું નથી. તમને સમજાય તો મને કોમેન્ટ બોક્સમાં કહેજો. બીજી વાત મિત્રો, આજે તમને જે આ વાત બધી કરું છું ને એનું કારણ તમને સમજાવું કે એક સરસ મજાની એક વાત આપણે એ કરવાની છે. તમે કહેશો પરાગભાઈ, હવે તો બજારમાં જાતે જાતના ભાતે ભાતના છાશના મસાલા આવે છે, અવેલેબલ છે, તો આટલી બધી મહેનત કોણ કરે? તો મિત્રો, તમને એક સરસ મજાની વાત કરું. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમે આવો ને એટલે એક આખે આખું પ્લેટફોર્મ છે અને એક આખે આખો મોટો ખાંચો છે જ્યાં સરસ મજાની મોટી હરાજી થાય છે. એમાં જીરાના ડાળખા, જીરાનું ભૂસું અને જીરું, આ બધાની હરાજી થાય છે. એમાં જે પ્રમાણેનો દાણો હોય ને એ પ્રમાણેના ભાવ હોય અને એ મશીનમાં એને સોલ્ટેક્સ કરે અને એ પછી જેવડો વજન જીરાના દાણાનો હોય એવડા ડાળખાય બધા અંદર વયા જાય અને આખા ઇન્ડિયામાં આનું સપ્લાય થાય છે અને આનો બને છે જીરાનો પાવડર.
આપણે ગુજરાતી છે ને એ બહુ બુદ્ધિશાળી લોકો છીએ. એનું કારણ છે કે વર્ષોથી આપણા બાપ દાદા છે ને એ જે ધાણાને જીરું બે મિક્સ કરતા. એનું કારણ છે કે હાથે જ ધાણા દરાવી લેવાના ને એમાં જ જીરું નાખેલું સારામાં સારું, એટલા માટે આપણે ધાણા જીરું કરતા. અને જીરાનો પાવડર જ્યાં અલગથી ખવડાય છે ને એ આ છે. છાશનો મસાલો લેવો કે નહીં એ તમારા મનની મરજી છે. મિત્રો, હવે આવી ગયા ધાણા. આ એક એવી વસ્તુ છે કે આમાં કોઈ પણ જાતની એક્સપાયરી આવતી નથી, ફેર કાંઈ પડતો નથી. ખાલી ફેર એટલો પડે છે કે આનો કલર ડલ થાય અને આમાં થોડુંક કાણું પડે. આ લોકોને ખબર નથી કે ગરમ મસાલામાં શું વપરાય. એનું કારણ છે કે લોકોનો વાક જ નથી, બનાવવાવાળાનો કોઈ વાક નથી. એનું કારણ છે કે રૂલ્સ એન્ડ રેગ્યુલેશનને આપણે ત્યાં એવા કોઈ કાયદા કાનૂન છે જ નહીં કે આમાં કયો વસ્તુ વાપરી. એટલા માટે કહું છું કે મિત્રો, બને ત્યાં લગીને ગરમ મસાલો કે કોઈ પણ વસ્તુ હોય ને એ ઘરે બનાવવાનો આગ્રહ રાખવો. એ જ આ વસ્તુ આમાં છે. મરીમાં પણ કોઈ એક્સપાયરી નથી આવતી જ નથી. એનું કારણ છે કે એવી કોઈ સિસ્ટમ જ નથી આપણે ત્યાં. એટલા માટે કહીએ છીએ કે સારામાં સારી વસ્તુ ઘરે લઈ અને તમે આને બનાવો. આ બધી વસ્તુ એવી છે, આ સંચર પાવડર પણ એ જ વસ્તુ છે, કોઈને ખબર ન પડે કે આમાં એક્સપાયરી શું છે. એટલે આ તમે ઘરે બનાવો અને આ રીતે તમે જો અમે જે બતાવી છીએ એ રીતે તમે બનાવશો ને તો વસ્તુ ખૂબ સારી ચાલે થશે. તો આને કેવી રીતે બનાવો એ સ્ટાર્ટ કરીએ. તો ચાલો શરૂ કરીએ અને પારુલતાને પૂછીએ કે આ કેવી રીતે કરવાનું. ચાલો મિત્રો, આવી ગયા છીએ આપણે કિચનમાં.
સૌથી પહેલાં છે ને આપણે ફોદીનો ને તુલસીના પાન છે ને એને આપણે એકદમ ડ્રાય કરી નાખવાના છે. આ રીતે આપણે આ કઢાઈ મૂકી દીધી છે. આ તડકે થોડાક સૂકવી દીધા છે ને એટલે આપણે ઝડપથી થઈ જાય એમ. ને આ છે તુલસીના પાન. સ્લો ગેસ ઉપર આપણે એકદમ ડ્રાય કરી લેવાના છે આને.
સરસ મજાની સુગંધ આવી ગઈ છે. તમને દેખાવે હવે છે ને ફોદીનો ગમશે નહીં.
હા, તો જ એકદમ ડ્રાય થાય ને.
બે ત્રણ વખત એવું થયું કે તમે બોલવા ગયા ને હું બોલી ગયો, એટલે કોકને એમ થશે કે આ પારુબેનને નથી બોલવા દેતા, પણ ના, એવું નથી મિત્રો. એ છે ને શેકે છે ને એટલે એનું શેકવામાં
ધ્યાન ધ્યાન શેકવામાં રાખવું પડે. સ્લો ગેસ ઉપર જ કરીએ, પણ એનો જે દાઝવાનું ન આવવું જોઈએ પાછું. એકદમ સ્લો ગેસ ઉપર આને આપણે ડ્રાય કરવાના છે. આ ફુદીનો આપણો છે ને ડ્રાય થઈ ગયો છે એકદમ. હવે આપણે એને કાઢી લેશું. છે ખખડવા માંડ્યો છે.
અવાજ આવી રહ્યો છે.
અચ્છા, એકમાં આપણે સ્લો ગેસ ઉપર આ છે જીરું, આ 3-4 મિનિટ જીરું શેકાય ને પછી આપણે આ નમક છે ને એ આમાં એડ કરી દઈશું, એટલે સુગંધ ન ઓલી થાય. હવે આ મીઠું ને જીરું બે સાથે જરાક પાછું શેકી લેશું. જીરાનો કલર થોડોક ચેન્જ થાય ને એવું લાગે ને ત્યાં સુધી શેકવાનું છે. સુગંધ તો આવવા માંડી છે. જો આપણું જીરું હવે સરસ શેકાઈ ગયું છે, એકદમ સુગંધ આવવા માંડી છે. હવે આ ધાણા આપણે એડ કરી દઈશું.
ધાણા, જીરું અને વરિયાળી આ ત્રણેયનો ઉપયોગ જે લોકો રાજસ્થાની છે અને મારવાડી છે ને એ લોકો બહુ જ કરે છે. એનું કારણ છે કે એકદમ ગરમ પ્રદેશ છે અને આનો ઉપયોગ કઈ કઈ વસ્તુમાં અને કેવી રીતે કરવો ને એ બહુ સરસ ડિટેલમાં માહિતી હોય એ લોકોને.
આ રીતે કરીએ ને તો થાય એ ચોખ્ખું ને આવે મજા. આ બધું આપણું હવે સરસ શેકાઈ ગયું છે, એકદમ ડ્રાય થઈ ગયું છે. હવે આ છે મરી. હવે આપણે મરી એડ કરી દઈશું આમાં, એટલે થોડુંક એમાંય ભેજનું પ્રમાણ કે હોય તો ઉડી જાય, એટલે સરસ પાવડર થઈ જાય આપણો એક સરખો. સુગંધ કેવી મસ્ત આવે ને.
હવે મિત્રો તમે એમ કહેશો કે પરાગભાઈ મરી કેવા લેવાના, તો મરી એવા લેવાના કે તમારે જો સેજ ઓછું તીખું ખાવું હોય, તીખાશ ઓછી ગમતી હોય તો મોટા લેવાના, અને એકદમ તીખું તીખાશ વધારે પડતી જોતી હોય તો ઝીણા લેવાના. આ બે જ વસ્તુ છે આમાં.
હવે આ બધું આપણું ડ્રાય થઈ ગયું છે, ગેસ બંધ કરી દઈશું. આ 2-3 મિનિટ ઠંડુ થાય પછી આનો આપણે પાવડર કરી લઈશું.
ઓકે.
છે ને સાવ બારીક પાવડર કરવાનો છે, એટલે આ બાઉલમાં આપણે સરસ થાય છે, એટલે નાનું બાઉલ લીધું છે.
યસ. હમ
આ ફોદીનો છે ને આપણો, એ આમાં એડ કરી દઈશું, એટલે આની સાથે પાવડર સરસ થઈ જાય. સરસ આપણો બારીક પાવડર થઈ ગયો છે એકદમ.
હમ
એમ છતાંય આમાં જો કંઈ રહી ગયું હોય ને આપણે ચારી લઈશું.
હમ ઓકે. વાહ, એકદમ મસ્ત મસાલો રેડી થાય છે અને અદ્ભુત સુગંધ આવે છે.
એટલો પાવડર આપણો તૈયાર થઈ ગયો છે.
હમ
હવે આ બીજું હજી આ અડધું બાકી છે.
હમ
એકવાર ક્રશ કરી લીધું આપણે, હજી બહુ નથી પાવડર થયો ને. આ સાકર છે ને એ હવે આમાં એડ કરી દઈશું આપણે, એટલે આની સાથે પીસાઈ જાય.
ઓકે. યસ.
મસાલો હોય ને તો બધા એક ગ્લાસ પીતા હોય તો 3 ગ્લાસ છાશ પીવે.
એકદમ મસ્ત સ્ટ્રક્ચર બની ગયું છે. આને ફરી પાછું દરી નાખવાનું, બરાબર ને?
પાછું મિક્સરમાં દર નાખશું એટલે એક સરખો પાવડર થઈ જાય.
ઓકે.
આ પાવડર આપણો ક્રશ કરીને તૈયાર થઈ ગયો છે.
હમ
આ સૂંઠ પાવડર ને સંચર પાવડર એ આપણે આમાં એડ કરી દઈશું. હવે ઠંડુ પડે એટલે એરટાઈટ બોટલમાં ભરી લેવાનું કાચની. આ મિક્સ થઈ ગયું છે.
હમ
અને આપણે છે ને એક પોળા વાસણમાં પાછું ઠલવી એકવાર પાછું ચાળી લેશું, એટલે આમાં કંઈ રહી ગયું હોય ને હજી
હમ
સરસ બારીક પાવડર થઈ જાય. છે ને ઠંડો પડે ને પછી જ બોટલમાં ભરવાનો,
હમ
ભરવાની ઉતાવળ નહીં કરવાની. ને બને તો કાચની બોટલમાં જ આ પાવડર રાખવો. જો બે વાર ચારવાનું કારણ આ
હમ
છે. આ બધી ફોતરીને એવું હોય ને ધાણાને જે કંઈ એ બધું નીકળી જાય, એક સરખો પાવડર થઈ જાય.
પછી લાસ્ટમાં છેલ્લે આને વળી પાછું ક્રોસ કરીને તમે નાખી જ દો ને,
હા, એ તો નાખી જ દેવાનું હોય
કે આનો ભરેલા શાકમાં ઉપયોગ કરી નાખો, થાય ને તો પછી.
તોય ચાલે. થાય. આમ લેડીઝ એવું તો ઘણું કહેતા હોય, તમને કરતા હોય, તમને કહેવાનું ન હોય ને.
હા, સહી પકડે.
હવે એરટાઈટ બોટલ હોય ને એમાં ભરી લેશું આપણે. ઠંડો થઈ ગયો છે હવે.
હમ
છે ને આપણે આ પાવડરમાં ભેજ ન લાગે ને એના માટે આ રીતે પ્લાસ્ટિક રાખી બને તે ચમચીથી જ આમાંથી કાઢીને યુઝ કરવાનો. રેડી છે આપણો છાશનો મસાલો. પીવો ઠંડી ઠંડી છાશ.
Okay, thank you very much.
જેવો ટેસ્ટ ગમતો હોય એ પ્રમાણે આપણે મસાલામાં એડ કરવાનો.
ઓકે.
આજનું આપણું મસાલાનું ટેસ્ટિંગ પપ્પા કરશે, છાશના સ્પેશિયલિસ્ટ.
ઓકે. હમ
કે કેવો બન્યો છે આપણો મસાલો,
3 મહિના પછી તે આ મસાલો બનાવ્યો. હું 3 મહિના ત્યાં કહેતો હતો ઘરે આપણે મસાલો બનાવવો છે, ઓરિજિનલ અને પ્યોર વસ્તુ.
ઓકે. હમ
આજે વારો આવ્યો 3 મહિના પછી, ગરમીના ટાઈમમાં બરાબર
હમ
થયો છે બરાબર ને એમ?
એટલે
મસ્તીનો થયો છે, હાઈ ક્લાસ.
બહુ સરસ લાગે છે મસાલો. મસ્તીનો થયો છે.
આશા રાખી છે કે છાશના મસાલાની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, કોઈ દિવસ તમે કલ્પના કરી હતી કે દિવસ આખામાં બોલીશું ઓછું અને ટાઈપ જાજુ કરીશું? આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી દી કે તમે તમારું ધ્યાન રાખજો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.